ફોટોશૂટ કરવું હોય કે પ્રી વેડિંગ કરવું હોય, સ્ટેપ વેલ્સ આપણા બધાનું ફેવરેટ ડેસ્ટિનેશન બન્યું છે. પણ શું અમદાવાદમાં ખાલી અડાલજની વાવ જ છે? ના, આ વાત બિલકુલ ખોટી છે. અમદાવાદમાં અઢળક વાવ છે અને એમાં ટોપ 6 વાવ છે, જેમાં પહેલી છે અમૃતવર્ષિની વાવ, પાંચ કુવા કે કાઠખુણિયાની વાવ, જે પાંચ કુવા વિસ્તારમાં આવેલી છે. બીજી વાવ છે આ જેઠાભાઈની વાવ, જે બનાવી હતી જેઠાભાઈ મુલજીએ. તારક મહેતાવાળા નથી હો. આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાએ 2017-18માં આ વાવ વિશે અઢળક આર્ટિકલ્સ છાપ્યા છે. એ આવી છે ઈસનપુરમાં. થર્ડ વાવ છે અડાલજની વાવ, જે 500 યર્સ જૂની છે અને 5 માળ ઊંડી છે. યુનેસ્કો દ્વારા ડિક્લેર કરેલી આ વર્લ્ડ હેરિટેજ સાઇટ આપણા અડાલજ ગાંધીનગર વિસ્તારમાં આવી છે. ફોર્થ વાવ એટલે માતર ભવાનીની વાવ. 11th સેન્ચુરીમાં સોલંકી આર્કિટેક્ચર દર્શાવતી ત્રણ માળવાળી વાવ અસરવા વિસ્તારમાં આવેલી છે. ફિફ્થ વાવ એટલે દાદા હરિહર સ્ટેપવેલ, જે 1485માં બની હતી અને 40 ફીટ ગ્રાઉન્ડ લેવલ પર છે, જ્યાં આપણને એક ઓક્ટાગોનલ શેપ પણ દેખાશે બોટમમાં. આ વાવ પણ અસરવા વિસ્તારમાં આવેલી છે. અને છેલ્લી વાવ એટલે અંબાપુરની વાવ, જેને ક્વીન રુદાબાઈએ બનાવી હતી. 5 ફ્લોરની વાવ છે અને આ અંબાપુર વિસ્તારમાં આવેલી છે. તો બસ, આવી જ અવનવી ઇન્ફોર્મેશન હું તમારી જોડે શેર કરવાની છું. એના માટે.